આમ તો મંદિરોમાં આપણને મીઠાઈ, શીરાનો પ્રસાદ મળે, પણ શું તમે ક્યારેય સાંભળ્યું છે કે પ્રસાદમાં માટી આપવામાં આવે? જી હા, શક્તિપીઠ બહુચરાજી મંદિર હસ્તકની વલ્લભ ભટ્ટની વાવ એ એક એવું પવિત્ર સ્થાન છે જ્યાં ભક્તોની મનોકામના પૂર્ણ કરવા વાવની પવિત્ર માટી પ્રસાદ રૂપે આપવામાં આવે છે. આવો જાણીએ ત્રણસો પચાસ વર્ષ જૂના ઇતિહાસ અને અતૂટ શ્રદ્ધા સાથે જોડાયેલી આ વાવની ગાથા. મહેસાણા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજી, જ્યાંમાં બહુચર સાક્ષાત બિરાજમાન છે અને આ શક્તિપીઠથી માત્ર બે કિલોમીટર દૂર આવેલી છે વલ્લભ ભટ્ટની વાવ. સામાન્ય રીતે વાવ એ જળસ્ત્રોત ગણાય, પણ આ વાવ ભક્તિની શક્તિનું પ્રતીક છે. સૈકાઓ પુરાણી આ વાવ મૂક સાબિતી છે કે ભક્તની પોકાર પર દૈવીય શક્તિ વિજ્ઞાનને પણ હંફાવી દે તેવા ચમત્કાર કરે છે.
આ વાવ આશરે ત્રણસો પચાસ વર્ષ પૂર્વે શ્રી વલ્લભ ભટ્ટજી મહારાજની યાદમાં અહીંયા ભગત હતા વલ્લભ ભટ્ટજી મહારાજ, તેમની યાદમાં આ વાવ બનાવેલી છે. એટલે માતાજીએ સ્વયં અહીંયા આવીને ભગતને દર્શન આપ્યા, પૂરા તેમના આખા ટોળાને દર્શન આપી અને માતાજીને માતાજીએ કીધું કે અહીંયા એક પાણીનું ઢેફું છે તે ઉપાડ, ત્યાંથી પાણી તમને મળશે.
ભક્તની સાચી પોકાર સાંભળી માં બહુચર બાળા સ્વરૂપે પ્રગટ થયા અને સાથે તરસથી વિહવળ ભક્તોની તૃષા તૃપ્ત કરી. એ જળધારા આજે વલ્લભ ભટ્ટની વાવ તરીકે દેશ વિદેશમાં પ્રસિદ્ધ બની છે. આ વાવની સૌથી મોટી વિશેષતા અહીં મળતો પ્રસાદ છે. અહીં કોઈ મોહનથાળ કે લાડુ નહીં, પણ વાવની પવિત્ર માટી પ્રસાદમાં આપવામાં આવે છે. સંતાન પ્રાપ્તિ હોય, વિદેશ જવાની મનસા હોય કે અસાધ્ય રોગમાંથી મુક્તિની કામના, ભક્તો અહીં આવીને માટીની બાધા રાખે છે.
માટીની અંદર માતાજીના ચરણ કમળ પડેલ હોવાથી માટી માટીનું મહત્વ વધારે છે અને પ્રસાદ રૂપે માતાજીની માટીથી લોકો લઈ જાય છે અને એને સેવામાં મૂકી ઘરે લઈ જઈને સેવામાં મૂકી એની સેવા પૂજા કરે છે અને મનોકામના પૂરી થયા બાદ માતાજીની માટી અહીંયા પરત લાવી અને સંકલ્પ પૂરો કરી જાય છે. માતાજીને માટી કોઈ પણ અહીંયાથી લઈ જાય, કોઈ પણ કામ હોય કે તેમનું પાસપોર્ટ માટેનું કામ હોય કે દીકરા દીકરી માટેનું કામ હોય, કે હાથ પગનો દુખાવો હોય, કોઈ પણ કોઈ પણ અસાધ્ય રોગ હોય, કોઈ પણ કામ માટે અહીંથી માટી લઈ જાય એટલે એમનું કામ તુરંત જ અહીંયા પૂરું થઈ જાય છે. કોઈ પણ વ્યક્તિ આવે તો એમનું કામ મોટા ભાગે થઈ જ જાય છે.
માની કૃપાથી અહીંની માટી પણ પૂજનીય બની ગઈ છે. ભક્તિની સાથે આ સ્થાન હવે પ્રવાસન કેન્દ્ર પણ બન્યું છે. કુદરતી હરિયાળી, કુકડાઓનો કલરવ અને બાળકો માટેના ક્રીડાંગણથી શોભતું પરિસર. સહપરિવાર અહીં દર્શન કરવા આવનારની સંખ્યા દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. એટલું જ નહીં, માટીના માધ્યમથી મંદિર ટ્રસ્ટને અંદાજે નવ લાખ રૂપિયાની વાર્ષિક આવક થાય છે, જેનો ઉપયોગ આવનાર યાત્રિકોની સુવિધા અને વ્યવસ્થા સાચવવા માટે કરાય છે. મા અને માટીમાં ધરબાયેલી અપાર શ્રદ્ધા જ છે જે આજે દેશ વિદેશથી લોકોને અહીં ખેંચી લાવે છે. અનેક ભક્તોના મતે આ માટીમાં સાક્ષાત માં બહુચરની શક્તિ વસે છે. Vikram Mir, Gujarat first, Mehsana.